સેશન પ્રોફિટ બુકિંગની શરૂઆત થઈ. જે શરૂઆત આજે પ્રી ઓપનનું સેશન જે રીતના હતું, માર્કેટ ઓપનિંગ જે રીતે બતાવ્યું ત્યાંથી લેવલ્સ નીચે ક્લિયરલી બતાવી રહ્યા છે. બેંક Nifty પણ ઉપલા લેવલ્સથી પ્રોફિટ બુકિંગ બતાવી રહ્યું છે. અત્યારે પંચાવન સાતસો નેવું આસપાસના લેવલ્સ પર છે. કઈ રીતે ઓપનિંગ જોઈ રહ્યા છો કુશ, અને આગળ શું અપ્રોચ હોવો જોઈએ?
Definitely, once again good morning Chandni. એટલે જે આપણે સવારે ચર્ચા કરી, પચીસ હજાર બસો Nifty માં અને છપ્પન હજાર બેંક Nifty માં, આ બંને લેવલ ખૂબ જ મહત્વના છે. એની ઉપર ક્લોઝિંગ આવવું જરૂરી છે અને પછી ફોલોઅપ બાઇંગ. એટલે આપણે ડેફિનેટલી પોઝિટિવ ઓપન થયા હતા. Let's wait for half an hour કે કઈ રીતે માર્કેટ પેન આઉટ થઈ છે. So today's closing is crucial. પચીસ હજાર બસો ઉપર ક્લોઝિંગ આવે તો એક કહેવાય કે એક સારી મજબૂતી આવતીકાલે જોવા મળી શકે.
પચીસ બસો ઉપર ક્લોઝિંગ એક જરૂરી છે, એટલે ક્લોઝિંગની ખાસ રાહ જોવી જોઈએ, કારણ કે ઓવરઓલ માર્કેટ જોઈ રહ્યા છે, જે આપણને પ્રી ઓપનનું સેશન હતું, જે ઓપનિંગ સેશન હતું, ત્યાંથી તો એક પ્રોફિટ બુકિંગ અત્યારે ખુલતાની સાથે જ આવતું બતાવી રહ્યું છે. સ્ટોક સ્પેસિફિક ચર્ચાને આગળ વધારીએ. હવે જે કાઉન્ટર ધ્યાનમાં છે અત્યારે એસબીઆઈ લાઈફ, એચડીએફસી લાઈફ, અમિત, બંનેમાં I guess સોમવારે પણ ચર્ચા કરી હતી આપણે, બંને અત્યારે એક ટકાની મજબૂતી અને લગભગ જે લેવલ્સ બતાવી રહ્યું છે મજબૂતી સાથેના આગળ ઓપનિંગ લેવલ્સથી થોડા સુધરી રહ્યા છે. એચડીએફસી લાઈફ, એસબીઆઈ લાઈફ, કઈ રીતે એક અહીંયાથી સેટઅપ જોઈ રહ્યા છો અમિત?
ઓવરઓલ બે કાઉન્ટરની આપણે વાત કરીએ તો કરન્ટલી એનાથી એસબીઆઈ લાઈફ થોડુંક કન્સોલિડેશનમાં ચાલતા પણ જોવા મળી રહ્યું છે. એનાથી જે હિસાબથી આપણે જોઈએ તો ઇન્ટરડે ફ્રન્ટ પર લોંગની પોઝિશન ક્રિએટ કરવી હોય તો જેમ પાછું એટીન નાઇન્ટીના ઉપર નીકળે છે ત્યારબાદ એસબીઆઈ લાઈફમાં લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય. અને એચડીએફસી લાઈફની વાત કરીએ આપણે તો ઓપન થયું ત્યાંથી નીચેના લેવલથી એક સારું બાઇંગ આવતા પણ જોવા મળ્યું છે. આઠસો આઠને એક બ્રેકઆઉટ લેવલ બનતા જોવા મળે છે. જેમ એચડીએફસી લાઈફ આઠસો આઠના ઉપર નીકળે છે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય.
તો એક વ્યૂ આપણને એક બનતો જોઈ રહ્યા છે ખાસ કરીને બંને કાઉન્ટર્સમાં અત્યારે. ખાસ કરીને નેક્સ્ટ જે સ્ટોક અત્યારે ધ્યાનમાં આવી રહ્યો છે એ છે બજાજ ફિન્સર્વ. સવા ટકાની ખરીદારી કુશ આ સ્ટોક પર અત્યારે ટોપ Nifty ગેનર બજાજ ફિન્સર્વ આપણે જોઈ રહ્યા છીએ. કઈ રીતનું સેટઅપ જોઈ રહ્યા છો?
ડેફિનેટલી મને લાગે છે એનબીએફસીમાં સારું એવું અત્યારે મોમેન્ટમ છે, but I would rather recommend કે એગ્રેસિવલી લોંગ ના જાઓ. બજાજ ફિન્સર્વમાં બે હજારનું લેવલ ઘણા સમયથી એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ બને છે, ઇવન ઓપ્શન સાઇડથી. Now next week is the, તમે જુઓ તો આપણે મંથલી એક્સપાયરી છે, so wait and watch. Fresh પોઝિશનને already long હોય તો પ્રોફિટ બુક કરવાની સલાહ રહેશે. એક્ઝિટ કરો, ભલે આપણે શોર્ટ ના કરીએ, બટ એકવાર પ્રોફિટ બુક કરી લો.
પ્રોફિટ બુક કરવાની એક સલાહ આપણને અહીંથી ખાસ કરીને મળતી દેખાડી રહી છે બજાજ ફિન્સર્વ માટે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અમિત, જે પોણા ટકાની મજબૂતી આજે બતાવી રહ્યું છે, ડેઝ હાઈ પર આ સ્ટોક ખાસ કરીને રિલાયન્સમાં આપણને કારોબાર થતો બતાવી રહ્યો છે અને આજે પણ આપણને જે રીતે બ્રોકરેજ તરફથી પણ જેપી મોર્ગન તરફથી ઓવરવેટનું રેટિંગ આપણને રિલાયન્સ પર આવતું બતાવી રહ્યું છે. સોળસો પંચાણુંના ટાર્ગેટ સાથે મજબૂતી છે સ્ટોક પર, અત્યારે ડેઝ હાઈ પર કારોબાર છે, પરંતુ આ અત્યારે સેટઅપ કઈ રીતે કંપનીનું જોઈ રહ્યા છો રિલાયન્સનું?
પોઝિટિવ લાગી રહ્યું છે. આજના દિવસમાં જે બ્રેકઆઉટ લેવલ આ કાઉન્ટરને જોવા મળે છે, ચૌદસો ત્રીસનો મળી રહ્યો છે. ચૌદસો ત્રીસના ઉપર નીકળે છે ત્યારબાદ મને લાગે છે પંદર વીસ પોઈન્ટનું મોમેન્ટમ જોવા મળી શકે છે. ચૌદસો પચાસના લેવલ પર આપણે જોઈએ એનાથી તો એનાથી ફિફ્ટી ડીએમનો રેઝિસ્ટન્સ બનતા પણ જોવા મળે છે, જ્યાં થોડીક એવું બ્રેક લાગતા પણ જોવા મળશે, જેનું ક્લિયરન્સ બહુ જ જરૂરી છે. ચૌદસો પચાસના ઉપર જેમ નીકળી જાય છે ત્યારબાદ એક ફ્રેશ મોમેન્ટમ આપણને કાઉન્ટરમાં જોવા મળી શકે છે. બટ એક મોમેન્ટમ પીકના હિસાબથી હું કહીશ કે ચૌદસો ત્રીસના ઉપર નીકળે છે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય.
ઉપર થોડુંક નીકળવાની રાહ જોઈ શકો છો લોંગની પોઝિશન ઇનિશિએટ કરવા માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ માટે. રિલાયન્સ પર આપણે ચર્ચા કરી છે, તો એક સ્ટાન્ડર્ડ ડિસ્ક્લેમર તમારી સ્ક્રીન પર છે. આ સિવાયના સ્ટોક માટે <clears throat> Rail tel માટે અત્યારે કુશ જોઈ રહ્યા છે, ત્રણ ટકાની ખરીદદારી છે રેલટેલમાં અને વોલ્યુમ બેઝડ બાઇંગ સ્ટોક પર અત્યારે આપણને ખાસ કરીને રેલટેલમાં આવતું બતાવી રહ્યું છે. અત્યારે જ્યારે આટલી ખરીદદારી બતાવી રહ્યું છે, ઇનફેક્ટ આજે વર્ક ઓર્ડર પણ મળ્યો છે કંપનીને, બે વર્ક ઓર્ડર્સ મળ્યા છે, એને લીધે આજે એક મજબૂતી બતાવી રહ્યું છે. આપનો વ્યૂ?
વાત છે, ઉપરના લેવલે સસ્ટેન ન થતું Rail tel અને તમે જો વારંવાર થ્રી સેવન્ટી ફાઈવ આજુબાજુ રેઝિસ્ટ થાય છે અને એની ઉપર એક strong resistance three eighty five. તો મને લાગે છે જ્યાં જ્યાં સુધી convincingly three eighty five cross નહીં કરે, કોઈ મેજર અપસાઇડ નહીં આવે. So I am still wait and watch. Already જો કોઈ લોંગ કરેલો હોય તો નીચે ત્રણસો સાઠનો સ્ટોપ લોસ રાખે, જે દસ દિવસની એવરેજ છે. એટલે ફ્રેશ પોઝિશન માટે અવોઇડ. ઓલરેડી હોય તો three sixty is a strong support. Three seventy five અને થ્રી એટી ફાઈવ બે ટાર્ગેટ માટે હોલ્ડ કરી શકે for short term investment.
Hmm three seventy five next levels માટે હોલ્ડ કરી શકો છો. અહીંયાથી વ્યૂ, ફ્રેશ એન્ટ્રી નહીં પરંતુ પોઝિશન છે તો હોલ્ડ કરો Rail tel પર. Jupiter Wagons, અમિત, એના પર વ્યૂ લે. Jupiter Wagons લિમિટેડ સાડા સાત ટકા ઉપર આ સ્ટોક અત્યારે અને જબરદસ્ત વોલ્યુમ બેઝડ બાઇંગ આપણને સ્ટોક પર આવતી દેખાડી રહી છે. આજે કંપનીની જે સબસિડરી છે ને બસો પંદર કરોડનો જે એલઓઆઈ મળ્યો છે એને લીધે એક આપણને અસર બતાવી રહ્યું છે, પરંતુ આ ખરીદદારી મજબૂતીમાં જે ખરીદદારી થઈ રહી છે તો શું કરવું જોઈએ અહીંયા?
કહીશ કે કાઉન્ટર એક રેઝિસ્ટન્સના આસપાસ આવવાની તૈયારી કરી રહ્યો છે. થ્રી સિક્સટી ટુનો એક રેઝિસ્ટન્સ બનતા પણ જોવા મળશે. અગર એનો બ્રેકઆઉટ આવે છે ત્યારબાદ પાછું બાઇંગ આપણને કાઉન્ટરમાં જોવા મળી શકે છે. સો જેના આગળ બી લોંગની પોઝિશન છે એના માટે કહીશ કે થ્રી ફોર્ટી એટનો એક ટ્રેલિંગ સ્ટોપ લોસ લગાડો. થ્રી ફોર્ટી એટનો અગર બ્રેકડાઉન આવે છે તો લોંગ્સમાં જે એક્ઝિટ કરવું છે અને પ્રોફિટ બુકિંગ કરી નાખવું છે. અપસાઇડમાં જેમાં કાઉન્ટર થ્રી સિક્સટીના આસપાસ આવે છે ત્યારબાદ હું કહીશ કે માટે પ્રોફિટ બુકિંગ કરવું જોઈએ. થ્રી સિક્સટી ટુના ઉપર કાઉન્ટર સ્ટેબલ થાય છે ત્યારબાદ પાછી નવી લોંગની પોઝિશન ક્રિએટ કરવી જોઈએ.
તો એક વ્યૂ Jupiter Wagons માટે ખાસ કરીને આપણને બનતો દેખાડી રહ્યો છે. અન્ય સ્ટોક અત્યારે મજબૂતી તરફ જે બતાવી રહ્યા છે એમાંથી એક આઈસીઆઈસીઆઈ બેંક, કુશ અડધા ટકાની મજબૂતી સ્ટોક પર અત્યારે ચૌદસો છત્રીસના લેવલ્સ ડેઝ લો ઇનફેક્ટ અત્યારે બન્યા છે. ડેઝ હાઈથી થોડું પ્રોફિટ બુકિંગ સ્ટોકમાં આવી ગયું છે. કઈ રીતે એક વ્યૂ હશે અહીંયા?
Axis Bank, I C I C I Bank, private sector bank in fact કહેવાય તો વેઇટ એન્ડ વોચ ચાંદની, કારણ કે ઓવરઓલ બે દિવસ મોમેન્ટમ આવે છે, પછી સાઇડવેઝ થઈ જાય છે, એટલે જો એટલું સ્ટ્રોંગ મોમેન્ટમ નથી આવતું. પ્રાઇવેટ સેક્ટર બેંક ઇન્ડેક્સ અત્યારે જ હું જોઈ રહ્યો છું, જે Nifty private sector bank index છે, તો ઉપર તમે જોવો છો આજના દિવસે ઓપન થયો તો ઓલમોસ્ટ સત્યાવીસ હજાર એકસો ને અઢાર આજુબાજુ, અત્યારે છવ્વીસ હજાર નવસો પચાસ ડેઝ લો, ગઈકાલના લોથી થોડુંક જ દૂર છે. એટલે થોડું ચિંતાકારક પ્રાઇવેટ સેક્ટર ઇન્ડેક્સ બની રહ્યું છે. સો અવોઇડ, ભલે આપણે શોર્ટ ના કરીએ, આજે એક્સપાયરી ડે છે, ટ્રેપ હોઈ શકે. Let's wait and watch. Longs હોય તો એકવાર એક્ઝિટ.
લોંગ હોય તો અહીંથી એક્સિટ કરી શકો છો અત્યારે, ખાસ કરીને એક ઓવરઓલ પ્રાઇવેટ બેન્કિંગ કાઉન્ટર્સ માટે. અમિત, ઓએનજીસીને કઈ રીતે જોઈ રહ્યા છો? અત્યારે ત્યાં પણ લગભગ પાંચ ટકાથી વધુની મજબૂતી ને બસો આડત્રીસના ડેઝ હાઈ પર સ્ટોક છે ઓએનજીસી.
પોઝિટિવ છે. મને લાગે છે અપસાઇડમાં ચાર પાંચ પોઈન્ટનું મોમેન્ટમ આપણને જોવા મળી શકે છે. ટુ ફોર્ટી થ્રીથી ટુ ફોર્ટી ફાઈવ સિક્સની રેન્જ છે, જ્યાં આપણને એક રેઝિસ્ટન્સ ઝોન જોવા મળી શકે છે. કરન્ટલી મને લાગે છે લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય. એનાથી જે હિસાબથી આપણે જોઈએ, ટુ ફોર્ટી થ્રીના આસપાસ આવે છે, ત્યારબાદ એક બ્રેક લાગતા જોવા મળશે અને ત્યારબાદ એક કન્સોલિડેશન ફેઝમાં ચાર પાંચ પોઈન્ટના મોમેન્ટમમાં રહી શકે છે. જેમાં કાઉન્ટર ટુ ફોર્ટી સિક્સના ઉપર ક્લોઝિંગ આપી દે છે, ત્યારબાદ એનાથી એક કન્ફર્મેશન મળી જશે વીકલી બ્રેકઆઉટ માટે. સો કરન્ટલી વ્યૂ કરંટ વ્યૂના હિસાબથી હું કહીશ કે મોમેન્ટમના હિસાબથી ચાર પાંચ પોઈન્ટના ગેઇન માટે લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય.
એક વ્યૂ બનતો એક જોઈ રહ્યા છે, ખાસ કરીને ઓએનજીસી ના કાઉન્ટર પર અત્યારે આપણને એક મજબૂતી બતાવી રહી છે. નેસ્લે ઇન્ડિયામાં સૌથી વધારે વેચવાલી કુશ, Nifty નો ટોપ લૂઝર છે અત્યારે અને અગિયારસો છોતેરના ડેઝ લો પર નેસ્લેમાં કારોબાર થઈ રહ્યો છે. શું કરવું જોઈએ આ ઘટાડે?
એફએમસીજી સેક્ટરમાં લાગે છે થોડું ઓવરઓલ ઇન્ડેક્સની જો આપણે પહેલા વાત કરીએ તો પ્રેશરમાં લાગે જ છે. સારું મોમેન્ટમ હતું, but yes, good monsoon is there, but હજુ પણ જોઈએ એટલું રિટેલમાં પિકઅપ નથી. તો મને લાગે છે નેસ્લે ઇન્ડિયામાં ખાસ કરીને અગિયારસો નેવું આજુબાજુ રેઝિસ્ટન્સ છે શોર્ટ ટર્મ, એટલે એક્ઝિટ કરે અગિયારસો નેવુંના સ્ટોપ લોસથી. મને લાગે છે નીચે અગિયારસો ચાલીસના આજુબાજુ આવે તો ફરી ખરીદારી કરીશું.
એક્સિટ કરી શકો છો, અગિયારસો ચાલીસ આસપાસના લેવલ્સ આવે છે તો ફરી એન્ટ્રી કરી શકો છો નેસ્લે ઇન્ડિયા માટે. ઇટર્નલ અને સ્વિગી માટે અમિત એક વ્યૂ લઈ લઈએ, કારણ કે બંનેમાં જે ગઈકાલે એક બ્રોકરેજના બુલિશ રિપોર્ટ બાદની જે મજબૂતી આવી હતી, ઇટર્નલમાં આજે પ્રોફિટ બુકિંગ જોઈ રહ્યા છે આપણને. સ્વિગી આજે પણ એક ફોલો બાઇંગ બતાવી રહ્યું છે, વોલ્યુમ બેઝડ એ પણ સાડા ત્રણ ટકાથી વધુ મજબૂત છે અત્યારે. કઈ રીતે બંનેમાં સલાહ આપશો?
ઇટર્નલના ઉપર સૌથી પહેલા વાત કરીએ તો ઇટર્નલનું જે અપસાઇડમાં બ્રેકઆઉટ બતાડે ત્રણસો અઠ્યાવીસનો જોવા મળે છે. ત્રણસો અઠ્યાવીસના ઉપર જેમ નીકળે છે ત્યારબાદ પાછી લોંગની પોઝિશન ક્રિએટ કરી શકે, કેમ કે જે હિસાબથી આપણે જોઈએ તો જે વીકલી ચાર્ટ અને ક્વાર્ટરલી ચાર્ટમાં પેટર્ન બનતા પણ જોવા મળે છે. ઓલમોસ્ટ ફ્લેગ પેટર્ન ફોર્મેશનનું એનાથી પેટર્ન બનતા પણ જોવા મળે છે અને જે હિસાબથી અપસાઇડમાં જે કાઉન્ટરનું રેઝિસ્ટન્સ બનતા પણ જોવા મળે છે પેટર્નના હિસાબથી, એ ડાયરેક્ટલી થ્રી ફિફ્ટી થ્રી સિક્સટીના રેન્જમાં બનતા પણ જોવા મળે છે. સો મને લાગે છે એનાથી જેમ પાછો ત્રણસો અઠ્યાવીસના ઉપર નીકળે છે ઇટર્નલ, ત્યારબાદ નવી લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય. અને સ્વિગીના બારામાં આપણે વાત કરીએ તો સ્વિગીમાં આજના દિવસમાં આપણે જોયું તો કેરી ફોરવર્ડ બાઇંગ પણ જોવા મળ્યું છે. મને લાગે છે બાઇંગ કન્ટિન્યુ રહેવું જોઈએ. અપસાઇડમાં જે હિસાબથી આપણે જોઈએ તો જે વીકલી બ્રેકઆઉટ જે આપણને જોવા મળે છે ચારસો પાંત્રીસનો છે, એના ઉપર નીકળતા જોવા મળે છે. મને લાગે છે હવે કાઉન્ટર એનાથી ફોર સેવન્ટી ફોર સેવન્ટી ફાઈવના રેન્જમાં જતા જોવા મળી શકે છે.
એક વ્યૂ આપણને ખાસ કરીને સ્વિગી અને ઇટર્નલના કાઉન્ટર પર બનતો જોઈ રહ્યા છે. આ સિવાય જ્યાં આપણે જોઈ રહ્યા છે અત્યારે ઇરડાનો સ્ટોક છે, જ્યાં કુશ વોલ્યુમ બેઝડ બેંક છે, એક ટકા ઉપર અત્યારે લગભગ એકસો એકાવનના ડેઝ હાઈ પર ઇરડામાં કારોબાર થઈ રહ્યો છે. ઇનિશિયલ બિડ્સમાં આપણને ખરીદદારી બતાવી હતી આ સ્ટોક, કઈ રીતે સલાહ આપશો?
મને લાગે છે ઓવરઓલ આ સ્ટોકમાં લોંગ ટર્મમાં હું ખૂબ જ પોઝિટિવ છું ઇરડામાં. As a disclosure, I have recommended clients to even accumulate on every dip. Definitely ખૂબ જ સ્લો મૂવર છે. આફ્ટર લિસ્ટિંગ આપણે જોયું હતું, સારું એવું મોમેન્ટમ આપ્યું હતું, બટ હવે આવનારા ચારથી પાંચ વર્ષનો જો વ્યૂ હોય મિનિમમ, તો ડેફિનેટલી આ લેવલથી એક્યુમ્યુલેટ કરો વન થર્ટીના સ્ટોપ લોસથી. મને લાગે છે બસો એંશીના લેવલ આપણે એકથી બે વર્ષમાં જોઈ શકીએ. લો બીટા છે, but yes, next five to seven year are of renewable energy, તો ડેફિનેટલી આ ગવર્મેન્ટ સેક્ટરમાંથી, ગવર્મેન્ટ પીએસયુમાંથી આને ખાસું પ્રોફિટ થઈ શકે છે. So hold only if you are a long term investor, not for short term trading or investment.
Hold કરી શકો છો, ટ્રેડિંગ માટે નહીં, પરંતુ એક લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો તો હોલ્ડ કરો ઇરેડા માટે એક વ્યૂ. અમિત, ટાટા મોટર્સ માટે કઈ રીતે સલાહ આપશો? અડધો ટકા ઉપર છે અત્યારે અને છસો બાણુંના લેવલ્સ પર જે કારોબાર થઈ રહ્યો છે, આપ કઈ રીતે સલાહ આપશો?
પોઝિટિવ છે ઓવરઓલ. જે હિસાબથી આપણે જોઈએ, જેમ સાતસોનો બ્રેકઆઉટ આવે છે કાઉન્ટરમાં પાછો, ત્યારબાદ આપણે જોશું તો એક ઇન્વર્સ હેડ શોલ્ડરનું પેટર્ન બી બનતા પણ જોવા મળશે જ. અત્યારે કાઉન્ટર એનાથી અપસાઇડમાં આપણે જોઈએ તો સેવન ટ્વેન્ટી ફાઈવથી સેવન ફોર્ટીના રેન્જમાં જતા જોવા મળી શકે છે. એનાથી જે હિસાબથી આપણે જોઈએ અત્યારે તો સ્ટેબલ રેટ છે, થોડું એક કન્સોલિડેશન રેન્જમાં રહી શકે છે, બટ લોંગ મોમેન્ટમના હિસાબથી લોંગની પોઝિશન ક્રિએટ કરવી હોય તો સિક્સ નાઇન્ટી એટના ઉપર નીકળે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય. ઓવરઓલ મિડ ટર્મ વ્યૂ બી પકડે છે આ કાઉન્ટરનો. એનાથી જે હિસાબથી વ્યૂ આપણે જોઈએ તો મિડ ટર્મના હિસાબથી મને લાગે છે કાઉન્ટરમાં લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય. ડાઉન સાઈડમાં જે સપોર્ટ અત્યારે કરન્ટલી બની રહ્યો છે કાઉન્ટર માટે સિક્સ સેવન્ટીનો છે. સિક્સ સેવન્ટીના સ્ટોપ લોસથી લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય.
સિક્સ સેવન્ટીનો સ્ટોપ લોસ, લોંગની પોઝિશન ક્રિએટ કરી શકો છો. કે ટાટા મોટર્સ પર આપણને બનતો જોઈ રહ્યા છે. ભારતીય એરટેલમાં કુશ, પાંચ ટકાની મજબૂતી અત્યારે. આમ તો ડેઝ હાઈથી અહીંયા પણ થોડું પ્રોફિટ બુકિંગ આવી ગયું છે, પરંતુ સેટઅપ કેવું છે ભારતીય એરટેલનો?
Is doing going strong, but મને લાગે સાઇડવેઝ છે. તમે છેલ્લા જુલાઈ સિરીઝથી જો ઉપર ઓગણીસો ચાલીસ, નીચે અઢારસો એંશી આ રેન્જમાં છે, એટલે avoid trading, but yes, long term investment માટે નો બ્રેનર છે, કારણ કે data is a new oxygen. આજે આપણે ડેટા વગર જીવી નથી શકવાના અને લોકડાઉન હોય કે ગમે તે હોય, ડેટા તો યુઝ થવાનો જ છે. યસ, ડેફિનેટલી એ એઆરપીયુ છે એ મેટર મેજર મેટર કરે છે, but overall investment point of વ્યૂથી I am very bullish. Short term trading avoid.
Short term trading avoid કરી શકો છો. એકવાર ફરી ભારતીય એરટેલ માટે પણ એક વ્યૂ પોઝિટિવ, પરંતુ એક લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટર માટે ખાસ કરીને. ત્યારબાદ ટાઇટનમાં અત્યારે જોઈ રહ્યા છે અમિત, પાંચ ટકાની મજબૂતી છે છત્રીસો બેના લેવલ્સ પર. અહીંયા પણ ડેઝ લોથી રિકવરી અને ખરીદદારી થોડી વધી છે ટાઇટનમાં. કઈ રીતનું સેટઅપ છે?
પોઝિટિવ છે. જે હિસાબથી આપણે જોઈએ તો ડાઉનસાઇડમાં જે ગેપનો સપોર્ટ અત્યારે કરન્ટલી બનતા જોવા મળે છે પાંત્રીસો એંસીનો છે. પાંત્રીસો એંસીના સ્ટોપ લોસથી મને લાગે લોંગની પોઝિશન ક્રિએટ કર્યું છે. અપસાઇડમાં જે હિસાબથી આપણે જોઈએ તો જે ગેપ ફિલ થાય છે એ અપસાઇડમાં છત્રીસો સાઠના લેવલ પર ગેપ ફિલ થવાની જગ્યા બનતા પણ જોવા મળે છે. ત્યાં સુધી આપણને એક મોમેન્ટમ જોવા મળી શકે છે. સો લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય છત્રીસો સાઠના પહેલા ટાર્ગેટ્સ માટે.
છત્રીસો સાહીઠના પેલા ટાર્ગેટ પણ બતાવી શકે છે એક વ્યૂ ટાઇટન માટે. અમે છેલ્લે બજાજ ફિન્સર્વ પર આપની પાસેથી એક વ્યૂ લઈએ. સવા ટકાની મજબૂતી, ટોપ Nifty ગેનર અત્યારે. જે રીતે બજાજ ફિન્સર્વમાં આજે આપણને એક મજબૂતી બતાવી રહ્યું છે સ્ટોક અને લોંગ સાઇડ પર થોડું બિલ્ટઅપ પણ થઈ રહ્યું છે, કઈ રીતે સલાહ આપશો?
કરવાની સલાહ રહેશે નાઇન્ટીન નાઇન્ટી એટના ઉપર જેમ નીકળે છે એના ઉપર સ્ટેબલ થાય છે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરજો. અત્યારે કાઉન્ટર આપણે જોશું તો ફિફ્ટી અને હંડ્રેડ ડીએમઆઈના રેન્જમાં ચાલતા પણ જોવા મળશે અને એનો રેઝિસ્ટન્સ લેતા પણ જોવા મળી રહ્યો છે. સો જે મહિનાથી નાઇન્ટીન નાઇન્ટી એટના ઉપર સ્ટેબલ થાય છે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરજો, ત્યાંથી કાઉન્ટર આપણને બે હજાર પચાસથી સાઠના રેન્જમાં જતા જોવા મળી શકે છે.
બે હજાર પચાસ આસપાસ.